પ્રકરણ ઓગણત્રીસમું. રવીન્દ્રનાથ ટાગોર અને હું શાળાઓની તુલના કરીએ છીએ. રવીન્દ્રનાથ ટાગોરે અમને આત્માભિવ્યક્તિના એક નૈસર્ગિક પ્રકાર તરીકે પક્ષીઓની માફક સહજ રીતે ગાતાં શીખવ્યું હતું. મારી રાંચીની શાળાના ચૌદ વર્ષના એક હોશિયાર વિદ્યાર્થી ભોલાનાથના મધુર સંગીત માટે મેં જ્યારે એક પ્રભાતે તેની પ્રશંસા કરી ત્યારે તેણે ઉપર મુજબનો ખુલાસો કર્યો હતો. કોઈ નિમિત્તને લીધે અથવા કશા નિમિત્ત સિવાય આ કિશોર આહલાદક સ્વરથી ગાતો હતો. આ પહેલાં તેણે બોલપુરમાં શાંતિનિકેતન, શાંતિનું સ્વર્ગની ટાગોરની સુપ્રસિદ્ધ શાળામાં અભ્યાસ કર્યો હતો. મેં મારા સાથીને કહ્યું, રવીન્દ્રનાથ ટાગોરના ગીતો મારી કિશોરાવસ્થાથી જ મને કંઠસ્થ છે. બધા બંગાળીઓ, અરે અશિક્ષિત કૃષિકારો પણ તેમના ઉત્કૃષ્ટ કાવ્યનો આનંદ માણે છે. ભોલાએ અને મેં બંનેએ ટાગોરના કેટલાક ધ્રુવપદો ગાયા. ભારતની હજારો કવિતાઓ, કેટલીક સ્વરચિત અને બાકીની પ્રાચીન સમયની, તેમણે સંગીતમાં સ્વરબદ્ધ કરી દીધી છે. સાહિત્યનો નોબેલ પુરસ્કાર મળ્યા પછી તુરત જ હું રવીન્દ્રનાથને મળ્યો હતો. અમારું ગીત પૂરું થયા પછી હું બોલ્યો, એમના સાહિત્યના ટીકાકારોને સખત ઠપકો દેવામાં તેમણે બતાવેલી સાહસિક નીડરતાથી હું મુગ્ધ થયો હતો. તેથી હું તેમની મુલાકાત માટે ખેંચાયો હતો. હું મલકાયો. જિજ્ઞાસુ ભોલાએ વાત જાણવાની ઇંતજારી બતાવી. મેં શરૂઆત કરી, બંગાળી કવિતામાં એક નૂતન રીત દાખલ કરવા માટે પંડિતોએ ટાગોરની ખૂબ ટીકા કરી હતી. પંડિતોના હૃદયને પ્રિય એવા તમામ નિર્ધારિત નિયમોને ફગાવી દઈને તેમણે લોકભોગ્ય અને શાસ્ત્રીય ભાવને કવિતામાં ભેળવી દીધો હતો. તેમના કાવ્યો સાહિત્યના સ્વીકૃત રૂપોને બાજુએ મૂકીને ઊંડા તાત્વિક સત્યોને ઊર્મિભર્યા પ્રેરણાત્મક શબ્દોમાં રજૂ કરતા હતા. એક વગદાર ટીકાકારે તો તિરસ્કારપૂર્વક રવીન્દ્રનાથને એક રૂપિયા માટે અખબારને પોતાનું કાવ્ય વેચતા કબૂતરખાનાના કવિ તરીકે આલેખ્યા હતા. પરંતુ ટાગોરને બદલો લેવાનો અવસર જલ્દી મળી ગયો. ગીતાંજલિનું તેમણે પોતે જ કરેલું અંગ્રેજી ભાષાંતર બહાર પડ્યું કે તરત જ સમગ્ર પશ્ચિમી સાહિત્ય જગતે તેઓ શ્રીના ચરણે સન્માન અર્પણ કર્યું. આખી ટ્રેન ભરાય તેટલા પંડિતો, તેમાં તેમના એક વખતના ટીકાકારો સામેલ હતા, બધા અભિનંદન આપવા શાંતિનિકેતન ગયા. રવીન્દ્રનાથે તેમના મહેમાનોનું સ્વાગત કરવામાં જાણી જોઈને અસાધારણ ઢીલ કરી અને પછી વિરક્ત ભાવે તેમની પ્રશંસા સાંભળી. છેવટે ટીકાના તેમના જ પ્રચલિત હથિયારોને તેમણે તેમના જ તરફ વાળી દીધા.
તેમણે કહ્યું, સદગૃહસ્થો, જે સુગંધિત પ્રશંસા વચનો અત્યારે તમે મારા ઉપર વરસાવો છો તે પાછલા તિરસ્કારની મલિનતાની દુર્ગંધથી વિષમ પ્રમાણમાં મિશ્રિત થયેલા છે. નોબેલ પુરસ્કારનો મારી તરફેણનો ચુકાદો અને અચાનક ઉભરાઈ આવેલી તમારી આ કદરદાની વચ્ચે કોઈ સંભવિત સંબંધ છે ખરો? હું તો હજી પણ તે જ કવિ છું જેણે પહેલાં બંગાળ મંદિર ઉપર મારા નમ્ર પુષ્પો અર્પણ કરીને તમને નારાજ કર્યા હતા. ટાગોરે આપેલા નીડર ઠપકાનો અહેવાલ વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ થયો. ખુશામતથી મુગ્ધ ન થનારા આવી વ્યક્તિના સ્પષ્ટ શબ્દોની હું કદર કરું છું. મેં આગળ ચલાવ્યું. સાદી બંગાળી ધોતીમાં સજ્જ થયેલા તેમના મંત્રી શ્રી સી એફ એન્ડ્રુઝે મને રવિન્દ્રનાથની કોલકાતામાં ઓળખાણ કરાવી આપી હતી. તેઓ ટાગોરને પ્રેમથી ગુરુદેવ તરીકે સંબોધતા. રવિન્દ્રનાથે મને ભાવપૂર્વક સત્કાર્યો. તેઓ મનમોહકતા, સંસ્કાર અને શિષ્ટાચારનું શીતળ તેજ ફેલાવતા હતા. એમના સાહિત્યની પૃષ્ઠભૂમિકા બાબતમાં મારા સવાલનો પ્રત્યુત્તર આપતાં તેમણે મને કહ્યું કે મુખ્યત્વે તેઓ આપણા ધાર્મિક મહાકાવ્યો ઉપરાંત ચૌદમી સદીમાં થઈ ગયેલા લોકપ્રિય કવિ વિદ્યાપતિની રચનાઓથી પ્રભાવિત થયા હતા. આવા સંસ્મરણોથી ઉત્તેજિત થઈ તારા પ્રેમનો દીવો તું પ્રગટાવ પ્રાચીન બંગાળી ગીતની ટાગોર આવૃત્તિ મેં ગાવા માંડી. વિદ્યાલયના મેદાન ઉપર ફરતા ફરતા મેં અને ભોલાએ આ ગીત આનંદથી ગાયું. રાંચી શાળાની સ્થાપના પછી આશરે બે વર્ષે રવિન્દ્રનાથે શાંતિનિકેતનની મુલાકાતે આવવાનું અને બંને સંસ્થાના શૈક્ષણિક આદર્શોની ચર્ચા કરવાનું મને ભાવભર્યું આમંત્રણ આપ્યું હતું. હું ખુશીથી ત્યાં ગયો. જ્યારે હું દાખલ થયો ત્યારે કવિ પોતાના અધ્યયન ખંડમાં બેઠા હતા. પહેલી મુલાકાતની માફક તે વખતે પણ મેં વિચાર્યું કે કોઈ પણ ચિત્રકાર ઈચ્છી શકે એવા ઉત્તમ પુરુષત્વના નમૂના જેવા તેઓ પ્રભાવશાળી હતા. તેમનો સુંદર નકશીદાર અમીરી દેખાવનો ચહેરો લાંબા વાળ અને ઝૂલતી દાઢીથી સુશોભિત હતો. તેમના વિશાળ પ્રેમાર્દ્ર નેત્રો, દૈવી સ્મિત અને બંસરીના સુર જેવી મધુર વાણી ખરેખર મોહક હતા. ખડતલ, ઊંચા અને ગંભીર એવા એમના વ્યક્તિત્વમાં લગભગ સ્ત્રીની કોમળતા અને બાળકની આનંદી ચંચળતા ભળેલા હતા. કવિની કોઈ પણ આદર્શ કલ્પના આ નમ્ર ગાયક કરતાં વધારે સારું મૂર્ત સ્વરૂપ ધારણ કરી શકી ન હોત. તુરત જ ટાગોર અને હું અમારી શાળાના અભ્યાસક્રમની તુલનામાં ઊંડા ઉતરી ગયા, કેમ કે બંને શાળાઓ અપ્રચલિત પદ્ધતિ ઉપર સ્થાપવામાં આવી હતી. અમે ઘણા સામાન્ય લક્ષણો શોધી કાઢ્યા. ખુલ્લા આકાશ નીચે શિક્ષણના વર્ગો, સાદગી અને બાળકની રચનાત્મક શક્તિને માટે વિશાળ તક. તેમ છતાં રવીન્દ્રનાથ સાહિત્ય અને કવિતાના અભ્યાસ દ્વારા ભોલાના સંબંધમાં જેમ મેં જોયું તેમ સંગીત અને કાવ્ય દ્વારા આત્માની અભિવ્યક્તિ ઉપર ઘણો ભાર મૂકતા. શાંતિનિકેતનમાં બાળકો અમુક સમય માટે મૌન પાળે છે, પરંતુ તેઓને યોગની ખાસ વિશેષ તાલીમ આપવામાં આવતી ન હતી. કવિએ શક્તિ પ્રદાન કરતી યોગદા કસરતો અને એકાગ્રતા માટેની યોગની પ્રક્રિયાઓ જે રાંચીના તમામ વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે તેવું મારા તરફથી કરવામાં આવેલું વર્ણન ઘણા ધ્યાનથી સાંભળ્યું. ટાગોરે તેમના પોતાના શરૂઆતના શિક્ષણની મુશ્કેલીઓનું વર્ણન કર્યું. પાંચમા ધોરણથી હું શાળામાંથી ભાગી આવેલો, તેમણે હસતા હસતા કહ્યું. હું બહુ સારી રીતે સમજી ગયો હતો કે શાળાની શુષ્ક શિસ્તના વાતાવરણથી તેમની પોતાની આંતરિક કવિત્વ શક્તિને ખૂબ આઘાત પહોંચ્યો હશે. એટલા જ માટે મેં વૃક્ષોની છાયામાં અને આકાશના આચ્છાદન નીચે શાંતિનિકેતનની સ્થાપના કરી. સુંદર બગીચામાં અભ્યાસ કરતા નાના સમૂહ તરફ તેમણે છટાદાર ઇશારો કર્યો. પુષ્પો અને ગાતા પક્ષીઓની વચ્ચે જ એક બાળક તેના નૈસર્ગિક વાતાવરણમાં રહે છે. માત્ર એ જ રીતે તેની વ્યક્તિગત પ્રતિભાની છુપી સંપત્તિને તે સહેલાઈથી પ્રગટ કરી શકે છે. સાચું શિક્ષણ બહારથી અંદર ધકેલાતું નથી કે નથી તેને ગોખાતું. ઉલટું એ તો અંદરના જ્ઞાનના અનંત ભંડારને બહાર લાવવામાં મદદ કરે છે. હું સંમત થયો અને કહ્યું, સામાન્ય શાળાઓમાં યુવાનોની ભાવનાત્મક અને વીર પૂજાની પ્રેરણાઓ આંકડાવારી અને ઐતિહાસિક કલાક્રમના વિઘાતક ખોરાકથી ચીમળાઈ જાય છે. કવિએ તેમના પિતા દેવેન્દ્રનાથનો પ્રેમાળ ભાષામાં ઉલ્લેખ કર્યો. તેમણે જ શાંતિનિકેતન માટે શરૂઆતની પ્રેરણા આપી હતી. રવીન્દ્રનાથે મને કહ્યું, પિતાજીએ જ્યાં એક અતિથિગૃહ અને દેવ મંદિર બાંધ્યા હતા તે ફળદ્રુપ જમીન મને ભેટ આપી. મેં મારો શૈક્ષણિક પ્રયોગ અહીં સને ઓગણીસો એકમાં દસ કિશોરોથી શરૂ કરેલો. નોબેલ પુરસ્કારની સાથે જે આઠ હજાર પાઉન્ડ મળ્યા હતા તે પણ આ શાળાના લાભાર્થે જ ખર્ચાયા હતા. મોટા ટાગોર દેવેન્દ્રનાથ, જેઓ સર્વત્ર મહર્ષિને નામે ઓળખાય છે, તેઓ ઘણા નામાંકિત પુરુષ હતા એ તેમની આત્મકથા પરથી જાણી શકાય છે. યુવાનીના કાળમાં તેમણે હિમાલયમાં બે વરસ ધ્યાનમાં ગાળ્યા હતા. તેમની અગાઉ તેમના પિતા દ્વારકાનાથ ટાગોર જનહિતાર્થની ઉદારતા માટે આખા બંગાળમાં મશહૂર હતા.
આ પ્રસિદ્ધ કુટુંબમાં પરંપરાગત પ્રખર બુદ્ધિશાળીઓ જ પાક્યા છે. રવિન્દ્રનાથ એકલા જ નહીં, પરંતુ તેમના બધા સગા સંબંધીઓએ સર્જનાત્મક કળાઓની અભિવ્યક્તિમાં નામના મેળવી છે. તેમના ભત્રીજાઓ ગગનેન્દ્ર અને અવનીન્દ્ર ભારતના આગળ પડતા કલાકારો હતા. રવિન્દ્રનાથના ભાઈ દ્વિજેન્દ્ર અંતર્દ્રષ્ટિવાળા તત્વજ્ઞાની હતા અને પક્ષીઓ તથા જંગલના જાનવરોના પણ પ્રીતિપાત્ર હતા. રવિન્દ્રનાથે અતિથિગૃહમાં રાત ગાળવાનું મને નિમંત્રણ આપ્યું. સાંજના સમયે કવિને પોતાના શિષ્ય સમુદાય સાથે ઓટલા પર નાટ્યચિત્રની માફક સ્થિર મુદ્રામાં બેઠેલા જોઈ મને અપાર આનંદ થયો. ભૂતકાળ મારી સ્મૃતિમાં તાદૃશ થયો. મારી સામેનું આ દ્રશ્ય પુરાતન આશ્રમની યાદ આપતું હતું. આનંદ વિભોર ગાયક તેમના ભક્તોથી વીંટળાયેલા, બધા જ દિવ્ય પ્રેમના પ્રભામંડળથી ઘેરાયેલા. ટાગોરે સંવાદિતાના સૂત્રથી મિત્રતાની પ્રત્યેક ગાંઠને બાંધી હતી. કદી પણ આક્રમક નહીં થતાં અત્યંત મોહક આકર્ષણથી સર્વના હૃદય એમણે જીતી લીધા હતા. ઈશ્વરના ઉદ્યાનમાં ખીલતા કવિત્વના દુર્લભ પુષ્પની નૈસર્ગિક સુગંધથી અનેક આકર્ષાતા હતા. રવિન્દ્રનાથે પોતાના સુરીલા કંઠે તેમના નવા સર્જેલા થોડાક ઉત્તમ કાવ્યો અમને સંભળાવ્યા. તેમના ઘણા ખરા કાવ્યો અને નાટકો તેમના વિદ્યાર્થીઓ માટે શાંતિનિકેતનમાં જ રચાયા છે. મારી નજરમાં ઈશ્વરના પવિત્ર નામનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યા સિવાય તેઓ કાવ્યના લગભગ પ્રત્યેક ચરણમાં તેનો નિર્દેશ કરવાની એમની કળામાં જ એમના કાવ્યનું સૌંદર્ય સમાયેલું છે. તેમણે લખ્યું છે, ગાવાના આનંદમાં હું મારી જાતને એટલી બધી ભૂલી જાઉં છું કે જે મારા પ્રભુ છે તેમને પણ મિત્ર કહેવા લાગું છું. બીજે દિવસે ભોજન પછી ઘણી અનિચ્છા છતાં મેં કવિની વિદાય લીધી. મને આનંદ થાય છે કે તેમની નાની શાળા આજે વિશ્વ ભારતીના નામે ઓળખાતી આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટી બની ગઈ છે, જે સર્વ દેશના વિદ્વાનો માટે એક આદર્શ સ્થળ બન્યું છે, જ્યાં ચિત્ત ભયમુક્ત અને મસ્તિષ્ક ઉન્નત રહ્યા છે, જ્યાં જ્ઞાન મુક્ત છે, જ્યાં જગત સાંકડા દેશોની દિવાલોથી અલગ અલગ ટુકડાઓમાં વિભક્ત થયેલું નથી, જ્યાં વાણી સત્યની ગહનતામાંથી પ્રગટતી હોય, જ્યાં અથાગ પરિશ્રમ કરતા તેના હાથ પૂર્ણતા પ્રતિ લંબાય છે, જ્યાં તર્કનું નિર્મળ ઝરણું યાંત્રિક આદતની શુષ્ક રણરેતીમાં તેનો માર્ગ ભૂલેલ નથી, જ્યાં મન નિરંતર વિસ્તૃત થવા વિચાર અને પ્રવૃત્તિમાં તારા માર્ગદર્શનથી પ્રગતિ કરતું હોય, સ્વતંત્રતાના એ સ્વર્ગમાં હે મારા પિતા, મારા દેશને જાગૃત થવા દે. રવીન્દ્રનાથ ટાગોર.